સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દક્ષિણ ગુજરાત સહિત મહારાષ્ટ્રથી પણ દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે ત્યારે આવા જ એક દંપતીએ પોતાના સંતાનને ત્યાજી દીધું હોવાની ઘટના સામે આવી છે નવી સિવિલ હોસ્પિટલમાં મહારાષ્ટ્રના નંદુરબારના પતિ પત્ની દ્વારા બે મહિનાના બાળકને મૂકીને તેઓ ફરાર થઈ ગયા હતા સિવિલના એનઆઈસીયુમાં બાળક સારવારમાં હતું ત્યાં ચાલુ સારવારમાં જ બાળકને રાખીને માતાપિતા ફરાર થઈ ગયા હતા

વિસ્તારમાં આવેલ સિવિલ હોસ્પિટલની અંદર બનાવ એ પ્રકારનો બનેલો છે કે તારીખ આઠ બાર પહેલાંથી એક બાળક નવજાત બાળક ટ્રીટમેન્ટ માટે કામરેજ સીએસસીથી અહીંયા દાખલ કરવામાં આવેલું શરૂઆતમાં એની પ્રસુતિ કામરેજ સીએસસી ખાતે થયેલી અને ત્યાંના ડૉક્ટરશ્રીઓને બાળકની તબિયત ખૂબ જ નાજુક લાગતા તેને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે શિફ્ટ કરવામાં આવેલું બાળકની અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી હતી બાળકની સાથે એક મહિલા અને અન્ય બે પુરુષ પણ જે તે વખતે એને એડમિટ કરાવવા માટે આવેલા પરંતુ થોડાક સમય રહ્યા બાદ બાળકની સાર સંભળાવ લેવા કોઈ આવતું ન હોય સિવિલ હોસ્પિટલના ફરજ પરના સિવિલ તપાસ કરતાં ધ્યાને આવેલું કે આ બાળકને ત્યજીને એના વાલીવારસ જતા રહેલા છે એની થોડી પ્રાથમિક તપાસ કરેલી પરંતુ એમના કોઈ પણ કે ક્યાંના છે અને તેઓ કોણ છે એની કોઈ ઓળખ પ્રસ્થાપિત થયેલી નહીં અને તેઓ મળેલા નહીં તેથી તેમને પોલીસનો સંપર્ક કરેલો આ બાબતે કટોદરા પોલીસે પોલીસ સ્ટેશન દ્વારા પણ ઘણી તપાસ કરવામાં આવી અને પ્રાથમિક દ્રષ્ટિએ તપાસમાં તેઓ બાળકને તેજીને જતા રહેલા છે આવું ધ્યાને આવતા ફરજ પરના ડૉક્ટરશ્રીની ફરિયાદ દાખલ ફરિયાદ લઈને કટોદરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો સત્તરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને આ ત્યાં સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવે છે જેમાં એક મહિલા દેખાય છે જે મહિલા અજાણી મહિલા વિરુદ્ધ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેની તપાસ કામરેજ ખાતે પણ કરવામાં આવી છે તેમજ મૂળ મહારાષ્ટ્રના કોઈ ગામના હોય એવું જાણવામાં આવ્યું છે ત્યાં પણ તપાસ કરી છે પરંતુ હજુ સુધી કોઈ વિગત આમાં પ્રાપ્ત થઈ નથી ને વધુ તપાસ ચાલુ છે તેમજ મીડિયાના માધ્યમથી હું એ પ્રકારની અપીલ કરીશ કે આ બાળકને એના વાલીવાર જલ્દી મળે આ જે મહિલા દેખાય છે એની કોઈ પણ ઓળખ કોઈપણ જગ્યાએ દેખાય હોય તો ખટોધરા પોલીસ સ્ટેશન ખાતે તો સુરત સિટી કંટ્રોલ ખાતે જાણ કરવામાં આવે તો જ ઝડપથી વાલી બાળકના ને શોધી શકાય અને તેના વાલીને સોંપી શકાય બાળકને જે તરસડવાની જે ઘટના બની છે શું ક્યારે બની છે અને ક્યારે આવ્યું આ બેબી ઓફ મનીષા છે બેબી ઓફ મનીષા ભારેલા પેશન્ટ એકચ્યુઅલી ટ્વેન્ટી નાઇન્થ ઓક્ટોબરના સીએચસી કામરેજમાં પ્રી મેચ્યોર મતલબ પ્રી ટર્મ અધૂરા મહિને નોર્મલ ડિલિવરીથી નોર્મલ ડિલિવરીથી બ પેદા થયું હતું સાતમા મહિને પેદા થયું હતું બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી તો સીએચસી કામરેજથી ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં મોકલવામાં આવ્યું હતું ત્યાં કેઝ્યુલટીમાંથી પછી સુરતના એસએન્યુમાં બાળકને ભરતી કર્યું હતું બાળકને આવ્યું ત્યારે શ્વાસ લેવામાં તકલીફ હતી એટલે ઇનિશિયલી બબલ સીપેપ કહેવાય એવી રીતને વેન્ટ ઓક્સિજનનું મશીન આવે એના પર રાખ્યું હતું ધીરે ધીરે બાળકનું ને બધું સારું થવા માંડ્યું અને ધીરે ધીરે બાળકને દૂધ આપવાનું ચાલુ કર્યું પછી જેવું બાળકનું ઓક્સિજન ઓક્સિજનમાંથી નીકળી ગયું અને દૂધ બરાબર રીતે મમ્મીની છાતીથી લેવા માંડ્યું એટલે બાળકને પછી અરાઉન્ડ એક વીક પછી બાળકને અહીંયા જ અમારા ની અંદર મધર રૂમ હોય નોર્મલ ડિલિવરી હતી એટલે મમ્મી બી આવી ગઈ હતી સાથે તો મમ્મીનો એક ખાટલો હોય અમારા જ એનઆઈસીયુમાં મમ્મીને ખાટલો આપ્યો અને ત્યાં મમ્મી બાળક આપ્યું હતું વજન વધારવા માટે અને એને જે ખૂનમાં ઇન્ફેક્શન આવ્યું હતું તો એની દવાઓ ચાલુ હતી પછી ત્યાં મમ્મી પાસે દૂધ માટે જ હતું તો ત્યાં બરાબર રીતે મમ્મીએ પછી દૂધ તો પીવડાવતા હતા પણ ત્યારે એકવાર એને બાળક થોડું શ્વાસ દૂધ એનું શ્વાસમાં જતું રહ્યું હોય એવું લાગ્યું એટલે બાળકને પાછું શ્વાસ લેવામાં તકલીફ વધી હતી એટલે બાળકને પાછું અંદર ક્રિટિકલ રૂમમાં એસએનસયુને અમારે સુરતના એસએનસયુના ક્રિટિકલ રૂમમાં અંદર બાળકને લીધું હતું તો બાળકને ત્યારે શ્વાસ લેવામાં વધારે તકલીફ હતી તો વેન્ટિલેટર પર મૂક્યું હતું પછી વેન્ટિલેટર પર થોડા દિવસ રહ્યા પછી ધીરે ધીરે શ્વાસ સારું થયો એટલે પાછું નાના મશીન પર ઓક્સિજનના મશીન પર લીધું અને દૂધ ચાલુ કર્યું પછી અરાઉન્ડ ટ્વેન્ટી નાઇન્થ ઓફ ઓક્ટોબર ટ્વેન્ટી નાઇન્થ નવેમ્બર આવ્યું ને ત્યારે એના મમ્મીને તાવ આવ્યો એવું કીધું એમના સગાવાલોએ તો તાવ આવ્યો એટલે એણે મેં કીધું કે અમે મમ્મીને મેડિસિનમાં બતાવવા લઈ જઈએ છીએ અને મેડિસિનમાં પછી એ લોકો લઈ ગયા અને ત્યાં સિક્સ બી વોર્ડમાં મમ્મીને દાખલ કરી હતી પછી એમના સગાવાલા આવતા હતા પણ દિવસમાં એક બે વાર પછી દૂધ લઈને નહોતા આવતા તો અમારા પાસે મિલ્ક બેંક છે અમે લોકોએ મિલ્ક બેંકનું ફોર્મ ભર્યું અને બાળકને અહીંના મિલ્ક બેન્કમાંથી બીજી મમ્મીનું દૂધ આપવાનું ચાલુ કર્યું કેમ કે એની મમ્મી બીમાર હતી દાખલ હતી એમને દૂધ નહોતું આવતું પણ પછી ત્રણ ચાર દિવસ બે એમના સગા જે નિરંતર આવ્યા નહીં વારે વારે બાળકને જોવા કે કોઈ શું કહેવાય અમે બાળકનું કન્ડિશન કેવી છે એવી ડેલી સગાને સમજાવીએ તો સગા એના માટે આવતા નહોતા કરન્ટલી ત્રણ દિવસ નહીં આવ્યા તો પછી અમે અમારી રીતે જોયું છાનબીન કરી અમને એટલી તો ખબર હતી કે મમ્મી મેડિસિનમાં દાખલ છે તો અમે ત્યાં જઈને જોયું તો એ લોકો ત્યાંથી બી મમ્મી ત્યાંથી બી ચોપડા પર એવું હતું કે ભાગી ગયા છે મમ્મી ત્યાંથી ભાગી ગયા હતા એવું જાણવા મળ્યું એટલે પછી અમે તરત જ પોલીસ જાણ કરી અને એમએલસી કેસ કર્યું હતું સારું સાત તારીખે અમે અમારા અહીંયાથી પોલીસ સ્ટેશન ના હોય સર અહીંયાથી અમે ખાલી સીએમઓ આરએમઓ રેફરન્સ થાય અને સીએમઓ થ્રુ પોલીસ જાણ થાય